છોટાઉદેપુરમાં ટીબી દર્દીઓને આરામ માટે ધાર્મિક અને સામાજિક સંસ્થાઓનો સહયોગ, ધાબળા વિતરણ કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના ક્ષય કેન્દ્ર દ્વારા ટીબી દર્દીઓ માટે એક માનવતાના ભાવથી ભરેલો કાર્યક્રમ યોજિત કરવામાં આવ્યો. પાનવડ, ઘેલવાટ અને ઝોઝ જેવા વિસ્તારોમાં જુદા જુદા સ્થળોએ ધાબળા અને મફલર વિતરણ કાર્યક્રમ યોજાયા, જેમાં 400થી વધુ લોકોને લાભ મળ્યો. પાનવડ ખાતેનું દ્રશ્ય, જ્યાં ચાર ભુજા સેવા ટ્રસ્ટ દ્વારા ટીબીના દર્દીઓ માટે ધાર્મિક હિતની લાગણી સાથે ધાબળા વિતરણ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. પાનવડ ખાતે ચાર ભુજા સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા તથા આરોગ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ટીબીના દર્દીઓને ઠંડી સામે આરામ પૂરું પાડવાનો છે, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર બી.એમ. ચૌહાણ અને અધિક આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા સહભાગી રહ્યા હતા. જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું કે આવી સ્વાસ્થ્યની પ્રત્યેની સંવેદનશીલ પ્રવૃત્તિઓ દ્વારા અમે ટીબીના દર્દીઓને પૂરક સેવા આપી શકીએ છીએ, તે માટે અમે સૌ સાથે મળીને આ કાર્ય ચાલુ રાખશું. ઘેલવાટ ખાતે આયોજિત કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવાના હાજરે આ વિતરણ યોજાયું. આ ઉપરાંત ઝોઝ ખાતે પણ તાલુકા પંચાયતના અધ્યક્ષ રાજેશભાઈ લગામી અને મેડિકલ ઓફિસરોની હાજરીમાં 100થી વધુ લાભાર્થીઓને ધાબળા આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ માત્ર આરોગ્ય સેવાઓ પૂરતી મર્યાદિત નથી, પરંતુ માનવતાનું પ્રતિબિંબ પણ છે. ચારભુજા સેવા ટ્રસ્ટ અને આરોગ્ય વિભાગ દ્વારા આ પ્રયાસ પ્રશંસનીય છે અને તે આરોગ્ય ક્ષેત્રમાં એક પોઝિટિવ ઉદાહરણ સ્થાપિત કરે છે. આ હતી ખાસ અહેવાલ પ્રકોપ ન્યૂઝના નટવરભાઈ પરમારની સાથે છોટાઉદેપુરથી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો અમારી Prakop News ચેનલ સાથે. આભાર. ફરી મળીશું નવીન માહિતી સાથે.